લ્યા ચારના હું કપડાં બદલીને તૈયાર થઈને બેઠો છું. નાર્યા કોમેડી વાળા એકે હજી આયા નહીં. અરે ફોન કરું ને કો. ઓહો, આ તો ઉપાડાય એમ નહીં, ફેર કરવો પડશે. મેં કો. હા.
હલો.
અલ્યા ફોન તો ઉપાડ, ફોન ચો ઉપાડતો નહીં?
શૂટિંગમાં હતો.
હે?
શૂટિંગમાં.
ચો શૂટિંગમાં?
મને તો એક જણા 2000 આલ્યા છે.
હા.
હું તો હવે એની ચેનલમાં જોડાઈ જઉં છું હવે.
કેમ?
હા, તમે તો મને કોઈ હાલતા નહીં.
હાથ વિડીયો બનાયા ને નોમ વધી ગયું ને બદલાઈ જાય એમ?
એ હવે નોમ તો વજુ એક ના વજુ હોય.
હા.
2000 મળ્યા છે મને.
હા.
હવે એ ચેનલમાં જોડાઈ જઉં છું.
હા.
તમે મારી આશા હવે ના રાખતા.
એટલે પણ કથાડાનો કયે નતો આવડતો.
એ તો હવે કયા આવડી ગયો ને ગયે આવડી ગયો.
એમ?
ઓવે.
હા.
હારું હેડો, મેલો, માર શૂટિંગ ચાલુ છે.
હે?
શૂટિંગ ચાલુ છે, મેલો હાલ હવે.
હાથ દાડામાં આખી ટીમ વેરાઈ નાખે એમ છે?
એ હે, મેલો હેડો. હા.
હાલો હાલો. અરે ધન્યવાદ તો ફૂમતાજી એને છે, મારા ચાર ચાર વર્ષથી આ લોકો ચેવી હાસવી રહ્યા છે, આખી એને એકતા ચેવી છે એ આટલી હોય ને ખબર નહીં પડતી હોય કે એકતા હોય નહીં ને લક્ષ્મી આવે. લાવજો, હું તો સરવણજીને ફોન કરું. હા સરવણજી.
હા.
પેલા તો બે બે ફોન કરો તો ફોન ઉપાડતો નહીં.
એમ?
હા.
હડો તો હું જઉં લેવા.
કે હું શૂટિંગમાં છું ને 2000માં જતો રહ્યો ને બીજાની ચેનલમાં જોડાઈ ગયો ને.
તમે ચિંતા ના કરો, હું લઈને આવું એને.
હા.
હા હા.
અમે નતા કહેતા ચાર દાડામાં તઈ રહેજો. બદલણ. હા હે?
ઓકાત બતાવી એમ ને? ઓકાત બતાવી દીધી?
હા, વખત બતાવી દીધી.
ના ના, હું લાવું લાવું હમણાં એની વાત લાવું એને.
હા, અને હું 2 કલાકથી લુગડા બદલાઈને બેઠો છું પણ હજી એકે શૂટિંગમાં આયા નહીં.
હા, હું લઈને આવું હડો એને.
હવે ચેક ફેસ માર્યા છે.
ફીસ તો માર્યો છે 100%.
હા, ચેક ફાજ મારી છે કે કોમેડી વિડીયો ચાલી જશે ટૂંક સમયમાં.
હોવે હોવે.
એટલે કે લાવો એની આખી ટીમ વેરાઈ નાખે એટલે.
એમને એમ ટીમ ના વેરાય, હું લઈને આવું હડો એને તમે. ઓહો, એ
આ વળી ચિયો અલ્યા શરવણ દે.
ચમ જૂઠું બોલ્યો તું લા?
આયો સમજો.
ફોન કરીને જૂઠું બોલ્યો કે હું જો બાર શૂટિંગમાં જાઉં છું, 2000 રૂપિયા આલે, ચમ આવું?
એટલે શૂટિંગમાં તો જો તો કોઈ નતો, એટલે મારે કોમ હતું એટલે.
હા. પેલા વિડીયો બનાવવાનો 2 કલાકથી બેઠા છે, ફોન કરે છે, જૂઠું બોલે રહ્યો છે. ચમ એમ પણ?
બનાવો જો, બનાવો જો.
જેમ પણ
નહીં બનાવો અમારે.
પાવર આવ્યો એમ ચાલી જતું.
પાવર કોઈ નહીં.
હા, 4-5 વિડીયો ચાલે છે કે તું? હોવે હોવે.
સરવણજી, એવું તો કોઈ નહીં.
શું છે તો કે છે?
કોઈ હાલતા છો નહીં.
શું પણ
કોઈ હાલતા નહીં, ખોટો ધંધો બગાડીને આવન.
હવે હાથ વિડીયો બનાય, હાથ વિડીયો ચાલે, અમે શું તને આલી વાત કરે? તું મહિનો બહિનો આવે વિડીયો વિડીયો ચાલે તો તને કોઈક આલે ખરે.
એટલે હાથ વીડિયા બનાયા, કોઈ નહીં આવ્યું.
શું
મની મની પૈસા જ જોવે કે થોડા ઘણા તો જોવે કે હોય રિચાર્જે પટીએ, રિચાર્જે કરાવવા કોઈ નહીં રહ્યું હવે.
તારા પૈસા જોવે છે એમ? એમ
ઓવે.
ના ના, પૈસા સવાલ નહીં, પણ થોડો તને પાવર આવ્યો લાગ્યું મને.
પાવર કોઈ નહીં. બોલો શું હતું કહો.
વિડીયો બનાવવાનો છે, પેલા વાટ જોઈ ઉભા છે, હેડકી હેડ તાણે.
તો બનાવો પરો તો.
એમ ભારમાં મત પડે, ઘણો ભારમાં મત પડે અને હેડ આયરો હવે.
હા. હારું હેડો, તારે આવું તો શું.
હા
પણ એ કોક આલવું પડશે.
હા, એ તો વાત કરું, હેડ તું બે બે હજી.
હા, કરો વાત.
કોમ ધંધો કરતા છે ને પછી આવું ના આવું કરશે તો આપણે ટીમ પછી હેડ આપણી ટીમ વાત કરાશે.
હેડી નહીં, કોક આલો તો પછી રે, નક્કી પછી કોઈ નહીં. રેડો દાવા જો. ઓવે.
ઓ પાવર માં બોલે આ દો રે છે પાવર સાલે લાગે તું હો.
પાવર કોઈ નહીં. જવા જો હવે. કોઈ ચાલ્યા તો નહીં.
આ એટલી બોલે છે, સાલે છે એટલે બોલે તું.
ના, જવા જો હવે, નકર રેહો હમુદા.
એમ
સુવિધા હમ તો ચો વાયરો આવે છે, અસલ એસી જેવો. જવા જો હવે. ઉતરી તું.
ઓ માં, બેસ બેસ હેડ બેસ.
હા, જવા જો.
પાવર આવ્યો સાલે જબર મારો.
કોઈ નહીં, બસ. હું એક્શન થી મત આવ્યો. અલ્યા, અલ્યા, ઉઘડે ના. પગ ભાઈ નાખશો તમે. અલ્યા, હમી. એ, એ, એ. હા. ઓહો હો.
આયો આયો,
આઈ ગયા સુપરસ્ટાર એમ.
કેટલો ઘમંડ, કેટલો પાવર આવ્યો છે.
એ લાવજો પેલો ડીજે નો હોમાયો લાવજો.
એ હોમયું બોમયું કોઈ લાભું નહીં. આ
આ
તમે વાગતા ઢોલે વધાઈ નાખો.
આઈ ગયા હવે. કેમ છો કહો? સારું.
અરે હતા એમને એમ
હા હા, બરાબર.
તારે આગો બે
આ ચમ ઓમ કરે છે? કોઈ
બળતા બોલે છે.
ચાર વિડીયો ચાલ્યા અને જો કા 2000 કેની 2000 આલ્યા તને?
હા,
2000 તો અમારે.
તમે કોકનું જોવો, 4-4 વર્ષથી 5-5 વર્ષથી ફૂમતાજી એનો રાગ જોવો, એની ટીમનો રાગ જોવો. 4 વિડીયોમાં તમે હવામાં ઉડવા માંડ્યા એમ.
હવામાં તો કોઈ ઉડતા નતા, પણ એ એક જણે અમને કીધું છે 2000 હાલતો હતો.
હા હા,
અત્યારે ફાયદો ના થાય મારે.
આટલા દાડા તમે વિડીયોમાં અમાર ચેનલમાં નતા આવતા તો તમને કોઈ બેઠા બોલાવતું?
હા, તાર તો કોઈ નતું. હાલ તો બોલાવે છે ગોમમાં, હાદવા આવે હોમે પૂછ.
હેડો હવે છે ને મારી ભૂલ થઈ ગઈ છે.
ના ભૂલ ભૂલ ને મોની વિશ્વાસ શરણ હોનો સ્ટેમ લાય.
હવે બધા વિડીયો માં આવી જાવ ટાઈમ છે હવે.
તું હોનો સ્ટેમ લાય ને હોના હાથ કાપીને લઈ રહી.
રાજા કોડિયો લાવજે.
એટલે હાથ નહીં કાપવા, ભૂલ થઈ ગઈ.
એમ નહીં લે, નોમ શા પાસે તો બધાય આવશે તમાર કન કે અમાર ને હેડોન, અમાર ને હેડોન, સમજ્યા?
હારું હેડો હવે આવી જાઓ.
જો હવે એક કે ફોન તું આવી જશે પાછું કીધું હો.
કોઈ ના હોય ને તમે કોઈ ના હોય એટલે કોઈ તમારું રણી ધણી ના થાય. તમે કોક બણો ને એટલે બધાય તમાર ચેડે ચેડે ફરે.
હા હારું હેડો હવે ચોય જાવું જ નહીં હવે તો છે ને.
મેઘા ચાર દાડા મેઘાજી મેઘાજી થઈ ગયું આખા ગુજરાતમાં, અને મેઘોજી તો તરત વરાહવા મળ્યા.
હવે તો હવે વરસ હવે તો તમારે ભેળું જ રહેવું છે.
હા હા વરસી ગયા, વાદળ વાદળ બની ગયા, વાદળ બની વરસી ગયા તો.
હા હા,
એ વરસી ગયા વરસી ગયા, હવે કોરું થઈ ગયું છે.
એમ
હા હવે તો તમારે ભેળા જ વિડીયો બનાવે છે, તમારે ભેળું જ રહેવું છે. હેડો.
પેલા કહેવત છે ને કે ધાપે ખોટા ને ભૂસાય ખોટા.
સાચી વાત છે હો.
બળતો બોલો છું, બળતો.
હા આવી ગયું હેડો, ફોન આવી ગયું હવે.
આઈ ગયો.
હવ
હડો તા હેડજો.
ના ના, આજ તો વિડીયો નહીં બનાય.
હારું હેડો
એટલે આપણે મોડ થાય, તમે હેડજો વાત કરો છો.
તું હોનો સ્ટેમ લાય અને હોના હાથ કાપીને લઈ રે.
હેડો હવે. એટલે એટલા માছ ના કાપવાના હોય કોઈ.
હવે હાથ નહીં કાપવા, હાથ કાપશે તો વિડીયો જ બનાવશે એનો.
હેડો એટલે સરવણજી હેડો હેડો.
નહીં કાપવા હડજો. એટલે હડો હવે આવશે રોજ ઈ હડો.
હા રોજ આવી જાવ હેડો.
પારમે તમે પડ્યા પારમે તુચ્ચું નીકળ્યું ભરે
એના વાજે તો હું પારમાં પડ્યો હોય એવું લાગે છે. એક્શન ઉખાડો, ઉખાડી.
ઉપર લગાય જોર.
હા
હવની પેલા એને ટૂચા પડવાનો હોય. હે ગબ્બરજી, અમે હાથ વિડીયો એક્ટિંગ કરી દારૂ ને હવે તો પગાર આલો મને.
હા હા. ઓહો, ગોમ તો વસ્યું નહીં, ભિખારી આવી ગયા.
આ બધું ઓને કરે એવું લાગે મને તો.
એક તો આ હવની પેલા હારે આવતો રે હારે.
મેં કોઈ કર્યું નહીં.
ઓને પેલા મૂડ બગાડ્યો છે.
ઓને ફોન જ કર્યો છે કે તું પૈસા માગજે એમ.
ના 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 ના
હાથ દાડમ તો તમે હાથ વિડીયોમાં કોમેડી કરી
હોય
ના છે થાય વારું 100%.
બે મળેલા છો ને,
ના ના, એ તો ઓમ રે મોમ રો, એ તો ખાલી એનું ફોન ચાલુ છે એમ કહેતો.
તો ચમ ઓન હાથ કરે છો એમ?
ઓય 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 ઉભા રહો, ઓય વાત કરો, ઓય
હે
હા
વાત કરો.
શરવણજી,
હા
મેં કોઈ કીધું નહીં.
તો બંધ કરો કોમેડી, તો કોઈ મેળ આવે એમ નહીં.
તમે તાર તમારું ચાલુ રાખો, મને તો મારો પગાર આલો રો.
હે
હા,
પગાર આવી ગયો રો પેલા 100 રૂપિયા.
તને ખબર છે કે 700 આવવાનું કે 7 કરોડ આયા છે ને? હે
એને શું છે પણ એને
પગારમાં પૈસા આપવા મળે એટલે અમને તો હાવ ભૂલી ગયા છે.
ના ના ભાઈ, એક કામ કરો, બંધ કરો ભાઈ, એ બંધ કર કોમેડી ભાઈ.
લ્યો
ના
એટલે ઉભા રહો, ઉભા રહો. સારું રાખો, સારું રાખો, તમે સારું રાખો. હે સાત વિડીયો બનાવ્યા છે ભાઈ, આજે 700 બનાવવાના છે.
એટલે શરણજી એમ નહીં, આ જો
તો
સમય માગે એ સંપલ આવે.
સંપલ લાવવા કે ના લાવવા
જોબળો સંપલ નહીં તો સંપલ આવશે, ગાડીઓ આવશે, બંગલાય થાય, પણ એના માટે સમય માગે.
ઓય
તમારે 4 દાડમ કરોડપતિ થઈ જાવ.
ભાઈ તો ચાર આવે ઠેઠ.
હે હાલો,
સમજે સમજે, આખી ટીમ વેરે જાય રે, સમજે સમજે ગો.
ના ના, એ જો સમજાવે, એ બુદ્ધિ નું બારદન છે, એ જો સમજાવે.
જઈ અમદાવાદ જો સમજી નાખો જો.
હે હા,
કોઈ અમારે સમજ
પણ તું આટલો પાવર મત કરે એમ કહું છું. આ વિડીયો બધો
સમજાવો જો સમજાવો.
તમે તો જો ભાઈ આજથી મોડીને કોમેડી કરવી હોય તો આ બે હોનો સ્ટેમ લઈને હાથ કાપીને લઈ રે અને પછી મને કહેજે ભાઈ.
લાવજે કોડીઓ, લ્યા લા કોડીઓ.
તું કોક કે, તું કોક કે તું કે.
હે.
આ જો, આ સંપલ જો.
એટલે સરવણજી જુઓ, આ શું પેલો મરી ગયો.
ઈમેલ પગ ભાઈ, તમે ફટાફટ નીકળો હડો હવે.
અલ્યા સરવણજી, એવું નહીં, જો આ સંપલ જો.
નીકળો, વાઠા પડશે, ફટાફટ નીકળો તમે.
પણ અમાર કોઈ પોઠા તો નહીં ખાવા હેડ્યા.
પગાર આલ દો, જાય નીકળ તું.
મારો ભાઈ હાથ દાડાનો પગાર જે થાય ને એ હાલજો રો, ના કોઈ વિડીયો કે નહીં બનાવવા પાછો.
કશું ના કશું કશું ના હુજવા જે યાર મારા દારૂડિયા.
કેટલો ટાઢો એમ છે ને, એમ એમ કૂતરા નહીં હુઈ રહેતા હોય.
હા
વાતાવરણ સારું છે.
હા
અને હું શું કહેતો હતો, આ તું આપણે કાલ પેલો વિડીયો નતો બનાવ્યો, ગબ્બરજી જોડે ગયા હતા, એ વિડીયો બહુ ઉપડ્યો છે પાછો, આપણા લીધે, મારા લીધે ઉપડ્યો છે.
હા ઓવે એ તો આપણા લીધે ઉપડ્યો. ઓવે
એટલે આપણે હવે શું કરો કો, 4 દાડા તો અને આપણે ઉપડી દો ને એટલે આપણી નોખી ચેનલ બનાવી ગયો, બસ તો આવું જ નહીં.
હા હા ચાલે. હો
4 દાડા તો ઈયન વિડીયો હો, અમે કોઈ પૈસા આલતા નહીં, આપણે ઘરનું ભાડું ભાજીને તો ને અમે તો એમ કરતા 4 દાડા તો ઘરનું ભાડું ભાજીને પછી આપણે નવી ચેનલ બનાવી ગયો આપણી, ઈયન ભેગા ઉપડી દો ને એટલે આપણે નોખી બનાવી ગયો.
હો હો હા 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 ચાલે. હા ચાલે.
પછી આપણે બાઈક લઈને ફરશો, પોતાનું ભાડું ભાજીને 4 દાડા આવું દે અને પછી નહીં જાવું.
હા
આ વિડીયો ઉપડી ગયા છે હવે આપણે, એટલે પછી તો આપણે જલસા જલસા થઈ.
ઓવે બાઈકો લઈને ફરવાનું.
હા, પછી તો આમ બેઠા બેઠા આપણા પાસે આમ સેલ્ફી લેવા આવશે બધા.
ઓવે
હોય તારે તમને નથી ખબર નહીં, હું મારા લીધે વિડીયો ઉપડી આવ્યા પાછા.
હા
હો, તમે ખાલી મારા હંગાત રહેજો, એવી કોમેડી કરો, એવી કોમેડી કરો ને રાતો રાત ફેમસ થઈ જાઉં.
હા હા
બસ તો ગબ્બર ભાઈના 20 ફોન આવે ને તો એના ઉપાડું. હવે બસ તો કાપા કાઢી નાખું
શેના ગોદડા ને
ના ચેનલ ને.
શેના ને?
હવે આ મારી ચેનલ ને પાછો.
હો.
એટલે આજ વિડીયો બનાવવા ચમ નહીં ગયા તમે?
એ કોમેડી જાવ લેવા છે, તમે પોતાની ચેનલ બનાવી છે અમે.
એટલે ઓમ નોમ તમે રહી જવાના, કોઈ નહીં કરી જવાના કો.
તો અમે રહી જાય તો અમે પોતાની ચેનલ બનાવી છે હવે. હા, આપણે તો હવે ચેનલ મોની ઓટો થઈ ગઈ છે. આ ગબ્બરજીની ટીમ નાખી ફેદન મેદનગી નાખો, પણ મારા માણસો લાવરા, એના માણસો રાય બધાય, પણ પછી આપણા વાયરસ થઈ જાય વિડીયો આપણા બધા.
સારું કર્યું હોય ને આપણે આવતા રહ્યા નહીં.
અમે કોઈ હાલતા નહીં, ખોટા આપણે ફોન કરીને ત્યાં આદી રહ્યા નાખો દાડો અહીંયા હોલી ખોદા આપણે.
આખો દાડી માં છે ને પછી કોઈ આલવું છે નહીં.
હા,
હવે છે ને આપણે વિડીયો બનાવશે બે જણા અને એની બૂમ પડાવો આખા ગુજરાતમાં આપણે જ ગમે ને આપણે
આપણી નવી ચેનલ બનાવી છે. હવ બસ, બીજું કોઈ યુટ્યુબમાં બીજું કોઈ દેખાય જ નહીં.
કશું નહીં, આપણે બે બીજું કોઈ દેખાવું જ ના જોઈએ.
હવ આખો દાડો ધંધો કરવાનો.
વાયરસ વાયરસ થઈ ગયો આપણે તો. વાયરસ નહીં લે, વાયરલ.
એ વાયરલ.
હા, વિડીયો બનાવો છે, એડિટિંગ કરતા તો આવડે છે ને તને?
હા, એડિટિંગ કરતા આવડતો ને 2 રૂપિયા લાવશે આપણે તો ગમે તેમ કોકને.
હા, 2 રૂપિયા આવી ગયા પછી તો આપણે શીખી જવા બધું.
પછી તો આપણે ઘણા પૈસા આવશે.
હા, આટલું બધું શીખી ગયા છે, હવે એટલું બાકી છે.
હા, આપણે તો આપણને એક્ટિંગ કરતા તો બધી ફાઈ ગઈ છે ચેનલમાંથી.
એટલે જબ્બર છે એક્ટિંગમાં તો ભૂકા કાઢી નાખું છું હું.
એટલે તું તો કેવી એક્ટિંગ કરો, હું પાછી દારૂની એક્ટિંગ કરું, ખતરનાક.
અલ્યા તો દારૂ તો આ હા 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 ભૂકા કાઢ્યા ભૂકા, કોઈ ના રાખે તો એક્ટિંગમાં તો કોઈનું કોઈ ના આવે, કોઈનું
હા, એટલે આપણે નવી ચેનલ બનાવી દેવી છે, કોઈને લાસા રાખવાની જ નહીં, ગતોય નહીં.
નવી કોઈની લાધારી રખાતી છે શું રહ્યા તો પડ્યા નહીં. આપણે નોખા, આપણે બે બંધ થઈ જાય, આપણે બે વગેરે હેડે જ નહીં.
ઇન્જન તો બંધ થઈ જાય પાછું. હા, બે ખતરનાક એક્ટિંગ હતો, હું ખતરનાક એક્ટિંગ કરતો.
હા, હા, તું એ ખતરનાક. આપણે બે એક જેવા ભેળા છે, કોઈને ગોઠ આપણે તો.
હા, અને આપણે પેલા લે પેલા નારખણ કઈ શું નામ હતું?
એ ઉપયોગ છે તો ખરી લ્યા. હોય પેલો હતો ઈ, એને મંત્રી નાખું.
હા, એને આપણે ભેગો લાવવાનો. ત્રણ ત્રણ ત્રણ
કેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે,
આપણે કોકના પાથરા હેડે ને ચિયો બોલે ના તો.
ઓય આ
ઓ કેમ ગોરી
ઓ
નારસિંહ ભાઈ શું કરે લ્યા?
તારો.
નારખંડ, ઓય શું કરે છે?
હો, આ વિડીયો બનાવશું.
હે
ઓય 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 ઓય, તારું જ કોમ હતું.
ઓય ભોય પડશે ને તો ભાઈ જાહે કોક ઓજાર.
ઓય મોહણી એમ જવાની ઉંમર છે ને ચો ઉપર સડી ગયો છે.
ગીતું ચેવો ગાય છે મારો બેટો
હા જોજે,
હા, ચેનલ બનાવી દે.
એ શું ગા તો કહો વાંધો નહીં. ઓય તો સોયલે ભાઈ, હે
છે ને,
હા હા,
હું તને એક વાત કહેતો હતો, તો પેલી ચેનલ જાય કે નહીં જાતો?
ના એમાં રહેવા જ મેં
બહુ સારું કર્યું.
અમે બે ડીએ રહેવા દીધું છે.
પણ મેં પોતાની બનાવી ચેનલ મારે.
એ તો રહેવા દે, પોતાને નહીં બનાવે. આપણે તઈને એક ભેગી ચેનલ બનાવવા
હા
હા
ને આપણે વિડીયો બનાવવા. જો આપણે એક્ટિંગ તો બધી ફાઈ ગઈ છે, એટલે આપણે ચાલુ કરશે આપણે નોખું.
હા, તો હાડો.
હેડો તારે હવે ઉભા થો, હેડો વિડીયો બનાવવા છે તારે, હેડો.
હેલો,
કેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે હો.
ઓહો
અરે આ મોહણી અમદાવાદ ઉંમર છે, કેવું ગાય છે તું જોતો ખરા.
એવું ગાય હાલ આ આપણું ફાયદો. હેડ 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 લે ગબ્બર ગાય હેડ.
હો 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 હો, ભેળા રેવા વાળા ખદડા ને હર્યા, મોરે મોરો મેલી જતા રહ્યા.
ગબ્બર ભાઈ, હું તો ઇન્સ્ટાગ્રામ માં ચાલી ગયો, ફેસબુક માં ચાલી ગયો, ગૂગલ પે માં ચાલી ગયો.
હા એમ
ઓય તાર તમને શી ખબર?
ચમ આમ કરા રે?
આ તો કાલનો તમારો ભેગો વિડીયો ના આવ્યો, મગજ જતું રહ્યું છે.
હા પબજી જો પેલા એ બધાય પબજી ગયા ને આ પબજી ગયો એમ.
હોય.
છે ને શું હલે લ્યા?
ઈ કોક જુ એ ભાઈ જુ
એ કોકનું નહીં પતતું. મને તો સુઈ જાય, સુઈ જાય. એ હું તો ચાલી ગયો ઇન્સ્ટાગ્રામ માં, ફેસબુક માં, યુટ્યુબ માં ચાલી ગયો. હું તો ચાલી ગયો.
એ વાત કહું,
No, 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 no.
ચાલી ગયો.
ક્યાં ભાઈ એક્ટિંગ નહીં કરવાની, ભાઈ વિડીયો નહીં બનતો.
એ વાત કહું, તને વાત કહું, બોલો. એ ફોન ગબ્બરજી શીખાઈ નહીં મેચ્યો.
આટલો બધો ગોડો તો ના હોય લ્યો.
હું તો ચાલી ગયો ઇન્સ્ટાગ્રામ માં, ફેસબુક માં ચાલી ગયો.
આ કાલ વિડીયોમાં ઢીયો ને.
એ આયો કેવું સોળા છે મન માતાના.
તો ચાલી ગયો ઇન્સ્ટાગ્રામમાં, ચાલી ગયો, ચાલી ગયો.
હા તો
તું ક્યાં જાય છે? તું ક્યાં જાય છે? એ મારે તો બાઈક આખું.
ચાર વિડીયો ચાલ્યા તો એના જીરવી છે. જિંદગીમાં સંબંધ હાસવા હોય ને તો કદી કોઈ ભાગમાં ધંધો કરાય નહીં.
ગબ્બરજી, કેમ આજ તમારો વિડીયો ના આવ્યો?
હો દિનેશજી, અમાર તો ટીમ વેરાઈ જી.
કેમ?
તા એક કે મને પૈસા આલો ને એક અભિમાની થઈ ગયો કે બીજા બોલાવે છે. મેં તો 4 વીઘા બાજરી વાવી છે, ત્યાં ધોપલી લઈ જાઉં, માળો ઘાલી અને ત્યાં ઓલા ટોશું.
હા હા હા,
પપ્પા પપ્પા, તમે ચિંતા ના કરતા, હું તૈયાર થઈ ગયો છું.
હા ચા એમ તું શું કરશે?
હા, કોમેડી કરશું.
કોમેડી કરે એમ?
હા,
મારો બોલે છે જબર. તું શું કરશે? કોક આલ દે ડેમો.
ડેમો આલો હોભળતો.
હા હા
કાલ તો હું તો રમતો રમતો પહાડ ઉપર ચડ્યો. પહાડ ઉપરથી ધંખું માર્યો ને એટલે વિમાનમાં પડ્યો.
હા, ઓહ
વિમાન વાળા મને શું કીધું કે 500 રૂપિયા આલે કે બસ સ્ટેન્ડ ઉપર ઉતાર જયું. બસ સ્ટેન્ડ ઉપર ઉતર્યો કે એટલે હેલિકોપ્ટર લઈને સીધો ઇન્સ્ટાગ્રામમાં પડ્યો.
હા,
એનાથી હું વાયરલ થઈ ગયો.
એમ
હા,
છોકરામાં દમ છે હો ભાઈ.
દમ છે હો.
દીના, આપણે ચેનલ બંધ કરવાની થતી નહીં હે?
હા, ના હવે ના થાય.
હા, એટલે એક ખોવા તો મળે રે હે.
જબરદસ્ત તૈયાર થઈ ગઈ. હા, હવે હવે પેલાને આપણે
શેર ઉપર હવા શેર હોય પેલા લવાય ખબર પડશે. એક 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 ના સળિયાતા વિડીયો આવશે હે.
હા,
મળી ગયું મળી ગયું.
મળી ગયું, મળી ગયું.
આ ધોપલો ને બાદરો ને બાદરો થોડો વવરાય, ફૂલ વાયરલ થઈ જવરાય હે કોમેડી કરીને.
ના, સારું કર્યું હો. તાણે હવે
અને પેલાનો કોઈનો ફોન ના ઉપાડતો હો તું.
ના, હવે કોઈના ના ઉપર. હવે શું જરૂર છે આપણે?
ચલો દીના, તમે કોઈનો ફોન ઉપાડવાનો થતો
નહીં.
નથી
નહીં.
બરાબર.
સબસ્ક્રાઈબર કરાવવાનું, આપણે મિલિયન ફોલોવર થાય ને તારે આખી દુનિયાને ખબર પડે.
હા હા
એને ખબર નહીં કે 4 વિડીયો હોય ને કેવું છે કે 4 વિડીયોમાં આપણે બધે ચાલી જાય અને 4 વિડીયો કમાઈ જાય.
હા, ચાલી જાય, કમાઈ જાઓ.
પણ એવું નહીં, મહેનત માગે અને મહેનત રંગ લાવે.
મહેનત માંગે, મહેનત રંગ લાવે, મહેનત
શું લાવે?
રંગ.
હા, મારા ભાઈ સવાલના જવાબ જબર કરે છે.
સારા છે.
સારું સારું, મારા આશીર્વાદ છે, ખૂબ મોટું નોમ થાય હો.
હા
હા.
પછી પછી હા સારું દીના, અને હા મસ્ત ચીમન ગોળમાં મોહળી અને અસલ ખવડાય, થોડો હમો થાય હો.
હા હા, સારું.